તથા મારા વાલા વિદ્યાર્થી મિત્રો, ભાઈઓ અને બહેનો, આજના શુભ અવસરે હું યુવાનોના આદર્શ એવા સ્વામી વિવેકાનંદ વિશે થોડું કહીશ, તો આપ સૌ મને શાંતિથી સાંભળશો એવી મારી નમ્ર વિનંતી. વિશ્વભરમાં હિન્દુ ધર્મ અને ભારતીય સંસ્કૃતિનો ધ્વજ ફરકાવનાર યુવાનોના આદર્શ એવા સ્વામી વિવેકાનંદનો જન્મ કલકત્તામાં થયો હતો. તેમનું બાળપણનું નામ નરેન્દ્ર હતું. તેમનું પિતાનું નામ વિશ્વનાથ દત્ત અને માતાનું નામ ભુવનેશ્વરી હતું. બાળ નરેન્દ્ર બાળપણથી જ ખૂબ બુદ્ધિશાળી અને નીડર હતા. તેઓ ભણવામાં ખૂબ જ હોશિયાર હતા. તેમની યાદશક્તિ ખૂબ જ અદ્ભુત હતી. તેમને એક વખત વાંચેલું પુસ્તક આખે આખું યાદ રહી જતું હતું. જ્યારે તેઓ કોલેજમાં અભ્યાસ કરતા હતા ત્યારે તેમના અંગ્રેજી સાહેબે કહ્યું હતું કે આવો હોશિયાર વિદ્યાર્થી મેં ક્યારેય જોયો નથી. બાળ નરેન્દ્રને એક જ ધૂન હતી કે મારે ઈશ્વરને જોવા છે. તેઓ અનુભવ ન કરે ત્યાં સુધી કોઈ કોઈ પણ વાતને સાચી માનતા નહીં. એક વખત સ્વામી રામકૃષ્ણ પરમહંસને નરેન્દ્રએ પૂછ્યું કે તમે ઈશ્વરને જોયા છે? ત્યારે સ્વામી રામકૃષ્ણ પરમહંસે નરેન્દ્રને કહ્યું કે હા નરેન્દ્ર, હું જેવી રીતે તને જોઉં છું તેવી જ રીતે ઈશ્વરને પણ જોઉં છું. હૃદયની સચ્ચાઈથી જે આંસુ ઉતારે તેને ઈશ્વર જરૂર મળે. બસ, નરેન્દ્ર તો ત્યારથી જ ઈશ્વરમાં ખૂબ જ શ્રદ્ધા ધરાવતા થઈ ગયા અને ઈસવીસન અઢારસો ચોર્યાસીમાં તેમણે સંન્યાસ લીધો અને નરેન્દ્રમાંથી સ્વામી વિવેકાનંદ બન્યા. સ્વામી વિવેકાનંદે કાશ્મીરથી કન્યાકુમારી સુધી પગે ચાલીને યાત્રા કરી હતી અને ભારતની પ્રજામાં જાગૃતિ લાવવાના પ્રયાસો કર્યા હતા. તેમણે યુવાનોને હાકલ કરી હતી કે યુવાનો, ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ ન થાય ત્યાં સુધી મંડ્યા રહો. મિત્રો, માત્ર ત્રીસ વર્ષની ઉંમરમાં જ અમેરિકાના શિકાગો શહેરમાં ભરાયેલી વિશ્વ ધર્મ પરિષદમાં હિન્દુ ધર્મના પ્રતિનિધિ તરીકે સ્વામીજીએ ભાગ લીધો હતો અને મોટી સંખ્યામાં હાજર રહેલા શ્રોતાઓને તેઓએ મંત્રમુગ્ધ કરી દીધા હતા. દુનિયામાં ભારતની સંસ્કૃતિ કેટલી મહાન છે તે વિશે ભાષણ આપી દુનિયામાં ભારતનો ડંકો વગાડી દીધો હતો અને દેશનું ગૌરવ પણ વધાર્યું હતું. કોઈકે ખરું જ કહ્યું છે કે જો સ્વામી વિવેકાનંદ ન થયા હોત તો હજારો લોકોને જીવન જીવવાનો સંદેશો આપતા આપણા ધર્મગ્રંથોના વિચારો માત્ર પંડિતોના વિવાદોના વિષય જ બની રહ્યા હોત. મિત્રો, આવા મહાન પુરુષ માત્ર ઓગણચાલીસ વર્ષની નાની ઉંમરે જ અવસાન પામ્યા હતા. બાળ દોસ્તો, આપણે પણ સ્વામી વિવેકાનંદ જેવા મહાન કામો કરીએ અને આપણા દેશ ભારતને મહાન બનાવીએ. જય હિન્દ, અસ્તુ.